માંગરોળના શાહ ગામે વાછરડાનું મારણ કરનાર દીપડો પાંજરે પુરાયો હતો. થોડા દિવસ પહેલાં શાહ ગામના યુસુફ સુલેમાન આંબલીવાલાના તબેલામાં વાછરડાનું આ દીપડાએ મારણ કર્યું હતું, જેથી ગ્રામજનો દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે વન વિભાગ સમક્ષ પાંજરું ગોઠવવાની માંગ કરવામાં આવી હતી. વાંકલના રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિરેનભાઈ પટેલ દ્વારા આ દિશામાં કાર્યવાહી કરવામાં આવી હતી. વન કર્મચારીઓએ પાંજરું ગોઠવતા મારણ ખાવાની લાલચમાં આ દીપડો પાંજરે પુરાયો હતો. માંગરોળના શાહ ગામે તારીખ 17મીના રોજ આ દીપડો પાંજરે પુરાયો છે. રાત્રિ દરમિયાન દીપડો પાંજરે પુરાતા ગ્રામજનો દીપડાને જોવા માટે ઉમટી પડ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી આ દીપડો રહેણાંક વિસ્તારમાં આટાફેરા કરતો હતો અને હાલમાં આ દીપડાએ મારણ કર્યું હતું, જેથી ગ્રામજનો દ્વારા પાંજરું મૂકવાની માંગ કરવામાં આવી હતી.